નમસ્કાર આજે સરદાર કૃષ્ણનગર દાંતીવાડા કૃષિ વિશ્વવિદ્યાલય ખાતે ત્રણ દિવસનો ગાય આધારિત પ્રાકૃતિક ખેતી પ્રશિક્ષણ વર્ગનો શરૂઆત થઈ છે આ પ્રશિક્ષણ વર્ગના ઉદ્ઘાટનની અંદર નીતિ આયોગના ઉપાધ્યક્ષ માનનીય સુમન બેરી હાજર રહેલ હતા આ કાર્યક્રમમાં ખાસ કરીને કિસાન સંઘ સાથે સંકળાયેલા ખેડૂતો હાજર થયા છે આ ખેડૂતો દેશભરના તમામ રાજ્યોમાંથી ત્રણ હજાર જેટલી સંખ્યાની અંદર આપણે યુનિવર્સિટી ખાતે આવ્યા છે આમને ત્રણ દિવસની અંદર પ્રાકૃતિક ખેતીને લગતા જુદા જુદા વર્ગો જુદા જુદા લેકચર્સ અને પ્રયોગો કરીને પ્રાકૃતિક ખેતી વિશે સમજણ આપવામાં આવશે પ્રાકૃતિક ખેતીની અંદર ખાસ કરીને ગાય ઉપર આધારિત રાખવામાં આવતો હોય છે કારણ કે એની અંદર જે ઘન ઘનજીવામૃત જીવામૃત અને બીજા ઉત્પાદો બનાવવામાં આવતા હોય છે એ ગાયના છાણ અને મૂત્રની અંદરથી બનાવવામાં આવતા હોય છે અમારા વૈજ્ઞાનિકોએ જે જુદા જુદા અખતરાઓ કરેલા છે એ અખતરાઓની અંદર આપણે જે પણ જાનવરો છે એ જાનવરોના છાણની અંદર કેટલીય જાતના માઇક્રોબ્સ રહેલા છે એના અખતરાઓ લીધા છે એની અંદર ખાસ કરીને આપણી દેશી ગીર ગાય અને કાંકરેજ ગાયની અંદર સૌથી વધુ માત્રાની અંદર સૂક્ષ્મ જીવાણુઓ રહેલા છે જે જમીનની અંદર જમીનની ફળદ્રુપતાને સુધારવાની અંદર મદદ કરે છે એ જ રીતે આ જે સૂક્ષ્મ જીવાણુઓ છે સૂક્ષ્મ જીવાણુની અંદર એકસોને એકાવન જેટલા જીવાણુઓ છે એ ઉપયોગી છે ઉપરાંત સૌથી આનંદદાયક વાત એ છે કે જેને આપણે વનસ્પતિના હોર્મોન કહીએ છીએ ઇન્ડોલ એસિટિક એસિડ આપણે એમ કે ગૌમૂત્રની અંદર જોવા મળે છે જે વનસ્પતિના મૂળને મજબૂતી આપે છે એ મૂળની વૃદ્ધિ કરતું હોય છે એટલે આ જે દરેક બાબતો છે એ દરેક બાબતો અમારા વૈજ્ઞાનિકો છે એ વૈજ્ઞાનિકો ખેડૂતોને સમજણ આપશે ખેડૂતને ખેતર ઉપર પણ એમ કે નિદર્શન બતાવીને અને એમને આ પ્રાકૃતિક ખેતીની સમજણ આપવામાં આવશે ધીમે ધીમે ખેડૂત છે એ પ્રાકૃતિક ખેતી વળે એવા સઘન પ્રયત્નો કરવામાં આવશે આપણે બધા જાણીએ છીએ કે હમણાં જ થોડા સમય પહેલાં આપણા માનનીય વડાપ્રધાન સાહેબે રાષ્ટ્રીય મિશન પ્રાકૃતિક ખેતી ઉપર જાહેર કરેલું છે એટલે મિશન નેશનલ મિશન ઓન નેચરલ ફાર્મિંગ અંતર્ગત આપણે આખા દેશની અંદરથી ખેડૂતોને બોલાવીને અને એ ખેડૂતોને જો આ પ્રશિક્ષણ આપવામાં આવે તો આ સંદેશો આખા દેશની અંદર ઝડપથી પ્રસરે એટલા માટેનો આ એક પ્રયત્ન કરવામાં આવેલો છે અને આ પ્રયત્ન આપણે સફળતાપૂર્વક અમારા વૈજ્ઞાનિકો એને પૂરો કરશે એ મને સંપૂર્ણ વિશ્વાસ છે